એક દિવસ જંગલમાં એક વૃદ્ધ ઘુવડ આવ્યો તેણે બધા પક્ષીઓને કહ્યું આપણા જંગલ પર એક મોટું સંકટ આવવાનું છે જાદુઈ ફૂલ જે જંગલને બચાવી શકે છે તે દૂરના જંગલમાં છે આપણે તેને શોધવા જવું પડશે ચિંકીએ કહ્યું હું જાદુઈ ફૂલ શોધવા જઈશ હું મારા જંગલને બચાવીશ કાળુએ કહ્યું હું પણ તારી સાથે આવીશ ચિંકી બહેન આપણે સાથે મળીને જાદુઈ ફૂલ શોધીશું ચિંકી અને કાળું બંને જાદુઈ ફૂલની શોધમાં નીકળ્યા તેઓએ ઘણા જંગલો પાર કર્યા અને ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો આખરે તેઓ એક દૂરના જંગલમાં પહોંચ્યા તે જંગલ ખૂબ જ સુંદર હતું પરંતુ ત્યાં એક ખતરનાક રાક્ષસ રહેતો હતો રાક્ષસ જાદુઈ ફૂલની રક્ષા કરતો હતો ચિંકીએ પોતાની સમજદારીથી રાક્ષસને યુક્તિથી હરાવ્યો રાક્ષસ હારી ગયો અને જાદુઈ ફૂલ ચિંકી અને કાળુને મળી ગયું ચિંકી અને કાળુ જાદુઈ ફૂલ લઈને સીતાપુર જંગલમાં પાછા આવ્યા તેઓએ જાદુઈ ફૂલને જંગલના મધ્યમાં વાવ્યું જાદુઈ ફૂલની શક્તિથી જંગલનું સંકટ દૂર થઈ ગયું જંગલના બધા પક્ષીઓ ચિંકી અને કાળુના ખૂબ જ આભારી હતા તેઓએ કહ્યું તમે બંને અમારા જંગલના રક્ષક છો તમારી દોસ્તી હંમેશા બની રહે ચિંકી અને કાળુ ખૂબ જ ખુશ થયા થોડા વર્ષો પછી ચિંકી અને કાળુ વૃદ્ધ થયા તેઓએ જંગલમાં ઘણા સારા કામો કર્યા તેઓએ જંગલના બધા પક્ષીઓને મદદ કરી અને તેમને ખુશ રાખ્યા એક દિવસ બીજા જંગલના પક્ષીઓ સીતાપુર જંગલમાં આવ્યા તેઓએ ચિંકી અને કાળુની વાર્તાઓ સાંભળી હતી તેઓ ચિંકીને પોતાના જંગલની રાણી બનાવવા માગતા હતા ચિંકીએ પહેલાં તો ના પાડી પરંતુ કાળુ અને બીજા પક્ષીઓએ તેને સમજાવ્યું કે તેણે બીજા જંગલની મદદ કરવી જોઈએ ચિંકી માની ગઈ અને તે બીજા જંગલની રાણી બની ચિંકીએ બીજા જંગલમાં પણ ઘણા સારા કામો કર્યા તેણે ત્યાંના પક્ષીઓને મદદ કરી અને તેમને ખુશ રાખ્યા તે એક સારી રાણી સાબિત થઈ કાળુ અને બીજા પક્ષીઓ ચિંકીને મળવા માટે બીજા જંગલમાં જતા હતા તેઓ બધા સાથે મળીને ખૂબ જ મજા કરતા હતા તેઓએ એકબીજાને ક્યારેય છોડ્યા નહીં તેઓએ સાબિત કર્યું કે સાચી મિત્રતા ક્યારેય તૂટતી નથી બચ્ચો આપકો વાર્તા કેસી લગી અગર અચ્છી લગી હો તો ચેનલ કો લાઈક કરે શેર કરે ઓર સબસ્ક્રાઈબ કરે જંગલમાં ચિંકી નામની એક નાનકડી ચકલી રહેતી હતી ચિંકી ખૂબ જ દયાળુ અને સમજદાર હતી તે હંમેશા બધા પક્ષીઓની મદદ કરતી અને તેમને ખુશ રાખતી ચિંકીનો ખાસ ભાઈ હતો કાળુ કાગડો કાળુ થોડો તોફાની હતો પણ દિલનો ખૂબ જ સારો હતો ચિંકી અને કાળુ બંને હંમેશા સાથે રમતા અને ફરતા હતા તેઓ એકબીજાની ખૂબ જ કાળજી રાખતા હતા ચિંકી જંગલના બધા પક્ષીઓની પ્રિય હતી તે બધા સાથે મળીને રમતી અને તેમને મદદ કરતી એક દિવસ જંગલમાં એક મોટી મુશ્કેલી આવી એક શિકારી જંગલમાં આવ્યો અને તેણે ઘણા પક્ષીઓને પકડ્યા ચિંકી અને કાળુ પણ શિકારીના જાળમાં ફસાઈ ગયા ચિંકીએ કહ્યું કાળુભાઈ આપણે કોઈક રીતે આ જાળમાંથી બહાર નીકળવું પડશે કાળુએ કહ્યું હા ચિંકી બહેન આપણે સાથે મળીને પ્રયત્ન કરીશું ચિંકી અને કાળુ બંને સાથે મળીને મહેનત કરી અને આખરે તેઓ ઝાડમાંથી બહાર નીકળવામાં સફળ થયા તેઓએ બધા પક્ષીઓને શિકારીથી બચાવ્યા જંગલના બધા પક્ષીઓ ચિંકી અને કાળુના ખૂબ જ આભારી હતા તેઓએ કહ્યું તમે બંને ખૂબ જ સારા ભાઈ બહેન છો તમારી દોસ્તી હંમેશા બની રહે ચિંકી અને કાળુ ખૂબ જ ખુશ થયા તેઓ જાણતા હતા કે તેમની દોસ્તી હંમેશા અકબંધ રહેશે પરંતુ એક દિવસ જંગલમાં એક મોટી ગેરસમજ થઈ કે તેણે શિકારીને જંગલમાં લાવવામાં મદદ કરી હતી ચિંકી ખૂબ જ દુઃખી થઈ ગઈ તેણે કહ્યું કે તેણે કંઈ ખોટું કર્યું નથી પરંતુ કોઈએ તેની વાત માની નહીં ચિંકીને લાગ્યું કે જંગલમાં તેની કોઈ કિંમત નથી રહી તેણે નક્કી કર્યું કે તે આ જંગલ છોડીને જતી રહેશે તેણે કાળુને કહ્યું કાળુભાઈ ભાઈ હું આ જંગલ છોડીને જઈ રહી છું મને અહીં કોઈ સમજતું નથી કાળુ ખૂબ જ દુખી થયો તેણે ચિંકીને રોકવાનો પ્રયત્ન કર્યો પરંતુ ચિંકીએ તેની વાત માની નહીં તે રાત્રે ચિંકી કોઈને કહ્યા વગર જંગલ છોડીને ચાલી ગઈ સવારે જ્યારે કાળુ અને બીજા પક્ષીઓને ખબર પડી ત્યારે તેઓ ખૂબ જ દુખી થયા તેઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ તેઓએ ચિંકીને ખોટી રીતે દોષિત ઠેરવી હતી હવે તેઓ ચિંકીને પાછી લાવવા માંગતા હતા કાળુ અને બીજા પક્ષીઓ ચિંકીને શોધવા માટે જંગલની બહાર નીકળ્યા તેઓએ ઘણા દિવસો સુધી ચિંકીને શોધવાનો પ્રયત્ન કર્યો પરંતુ તેઓ તેને શોધી શક્યા નહીં જંગલમાં ચિંકી વિના બધા પક્ષીઓ હેરાન થવા લાગ્યા તેઓને ચિંકીની મદદની જરૂર પડતી હતી તેઓને સમજાયું કે ચિંકી કેટલી સારી હતી એક દિવસ કાળુ અને બીજા પક્ષીઓ એક દૂરના જંગલમાં પહોંચ્યા ત્યાં તેઓએ જોયું કે ચિંકી એકલા ઝાડ નીચે બેઠી હતી તે ખૂબ જ દુખી દેખાતી હતી કાળુએ ચિંકીને કહ્યું ચિંકી બહેન અમે તને પાછી લેવા આવ્યા છીએ અમને માફ કરી દે અમે તને ખોટી રીતે દોષિત ઠેરવી હતી ચિંકીએ કહ્યું કાળુભાઈ મને તમારી યાદ આવતી હતી પણ મને લાગ્યું કે તમે મને ક્યારેય માફ નહીં કરો કાળુએ કહ્યું અમે તને ખૂબ જ યાદ કરીએ છીએ તું અમારા જંગલની રાણી છે તું પાછી આવી જા ચિંકી ખૂબ જ ખુશ થઈ ગઈ તે કાળુ અને બીજા પક્ષીઓ સાથે જંગલમાં પાછી આવી જંગલના બધા પક્ષીઓએ ચિંકીનું સ્વાગત કર્યું તેઓએ તેની માફી માગી અને તેને ખૂબ જ પ્રેમ આપ્યો ચિંકી અને કાળુ ફરીથી સાથે રમવા લાગ્યા તેઓએ જંગલના બધા પક્ષીઓને મદદ કરી અને બધા સાથે મળીને ખુશીથી રહેવા લાગ્યા આ વાર્તા આપણને શીખવે છે કે ગેરસમજણથી સંબંધો તૂટી શકે છે આપણે હંમેશા એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ આપણે પોતાની ભૂલ સ્વીકારવી જોઈએ અને બીજાને માફ કરી દેવા જોઈએ